જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ આપણે વાડીએ. અને આજમાં તો બહુ કાંઈ ખાસ કામ નથી કરવા આવ્યા આપણે, તો આજમાં ખાલી ભારો વાઢવા જ આવ્યા છીએ. અને પછી ભારો વાઢવાનું છે, થોડું ખડ લેવાનું છે, પછી જતા રહીશું. અને આજમાં તમને છે ને આપણા થોડાક તરબૂચની એની એવી મુલાકાત કરી. ફેમિલી, અહીંયા આપણું છે ઝટકા મશીન મેકેલું કા, અને ઝટકા શરૂ જ છે. આપણે તો ઓલી બાજુથી વહી આવ્યા તોય જવો પટપટ બોલે જ છે. ચાલો ચારે હાલો ફેમિલી, એવું છે, ઝટકા કરી દીધું બંધ. હાલો ફેમિલી, આપણે પહેલાં તો આવી ગયા સીભડાના વેલામાં. મસ્ત મજાના સીભડા છે, સરસ મજાના, જુઓ બહુ હાઈ ક્લાસ સીભડા છે. અને જુઓ બહુ સીભડા છે. ને ચાલો આગળ વધીએ હવે. તો ચાલો ફેમિલી, પાંદે પાંદે સીભડા છે કા ઉછન પપ્પાએ જો મસ્ત મજાના કુણા કુણા સીભડા તોડી લીધા છે.
બહુ સરસ છે.
અને આપણે પણ એક ખાઈ લઈએ.
મસ્તીના.
અને અત્યારમાં પણ આજે લોકેશન હાઈ ક્લાસ છે ગજબનું. અને એમ કે કે વાદળા નજીક આવે ને એટલે વરસાદ થાય જ તે. આ આભ આવી રીતનો ચોખ્ખો થઈ જવો જોઈએ અને લીલો આભ થઈ જવો જોઈએ, એટલે કે આપણે કાળો કહીએ, એટલે વાદળી કાળો આભ થઈ જાય ને. અને હાવ નજીક આવી ગયા છે વાદળા, આપણે ઝૂમ નથી કરતા ને તો એ નજીક જ છે વાદળા, જુઓ. એટલે આવી રીતનું લોકેશન ને વાતાવરણ થાય ને એટલે વરસાદ આવે. અને હવે જોઈ છીએ 3 દિવસની અંદર વરસાદ આવે આવું લોકેશન હોય એટલે. એટલે આજ બીજો દિવસ છે, જોઈ છીએ વરસાદ કેટલા દિવસે આવે એ કા. ફેમિલી, તરબૂચ તો જુઓ આમાં કંઈ ઘટે નહીં એવા થઈ ગયા છે તરબૂચ આપણા ફર્સ્ટ ક્લાસ. અને જુઓ ઉછન પપ્પા એટલે પોગી ગયા છે. એટલા તરબૂચ છે, આવડા આવડા થઈ ગયા છે.
તમને આ તરબૂચ એમ લાગે નાના નાના, 5 કિલોનું તરબૂચ છે. આ બધા 5-5 કિલોના તરબૂચ છે.
હા, અને આખા ઓલામ છે કા.
જો.
જુઓ તરબૂચ આપણા.
બે વેરાયટી છે.
અને 2-3 દિવસ તો આપણે અઠવાડિયાથી નથી લીધા બ્લોકમાં કા, એટલે આજ મને એવું છું કે આપણે તરબૂચ બતાવી દઈએ ફેમિલી. ફેમિલી, હજી જો આ બાજુથી અડધે એટલે પગ્યા છે ઈ. એટલે કે અહીંયા ત્રણ વેલા સીભડાના છે, બાકી જે આ સાઈડ બાકી છે. ઉચન પપ્પા જાય છે એ સાઈડ, અને એ બાજુ બતાવીએ કેટલા તરબૂચ છે એમ. આ બધા તરબૂચ હજી જો ફાલ છે આવી રીતનો, આવી રીતનો ફાલે શરૂ છે. અને વરસાદ જોતા પૂરતી આવે છે ને એટલે એમનો માગતર પાસ્તર આપણે તરબૂચ રહેશે. જુઓ આવી રીતના છે. અને હજી તો આ બધા વેલા બાકી છે, આમાં તો બહુ જ છે કા.
ફેમિલી, આવી રીતના છે અને માણાને આપણે છે ને વરહો વરહ ન થતા, એટલે કે જુઓ, આ બધા તરબૂચ જ છે આપણે. આમાં કેટલા પીડા છે કાંઈ નક્કી નથી, જ્યાં જોઈના તરબૂચ જ બતાય, સરસ મજાના. અને હજી પણ ફાલ પણ આવે છે. તો આપણે ફેમિલી, આપણે ખેડૂત ધારીએ ને તો ગમે ત્યારે ગમે તે વસ્તુ પકવી શકીએ. અને આપણે તો શું છે કે આપણે મહેનત કરીએ એટલે ઉપરવાળાને દેવું જ પડે. અને આ તો આપણે છે ને આપણે આપણા બાળકોને ખાવા માટે જ બનાવી છે. એક વળ એટલે કે બે વળમાં બે દાવડામાં જો આવી રીતના બે દાવડા પીડ્યા રહેવા દીધા છે ને, આ જો ત્રીજા દાવડામાં વેલા પોગ્યા છે અને ઓલી બાજુ પોગ્યા, એટલે ચાર દાવડામાં વેલા પોગ્યા છે. પણ એ વેલા આપણે વતાવ્યા નથી ને, એટલે પાંદે પાંદે તરબૂચ પડ્યા છે. ને એમાં છે ને આપણે હાથેથી જ પારવું પડશે. ખડે અત્યારે થઈ ગયું છે, એટલે પારતી વખતે એ વેલાને બહુ વતાવવાના નહીં. એટલે પાંદે પાંદે ગમે તે વસ્તુનું ઉત્પાદન કરવું હોય ને તો આપણે બહુ એને અડાય નહીં, અડી નહીં, તો જ એનું ઉત્પાદન મળે આપણને. બકાલું છે એ આપણે દવા છાંટી ત્યારે જ તેને પારી ત્યારે, બાકી તો આપણે શેઢેથી આટો મારીને વયા જાય. બાકી અમેરિકન મકાઈ જવો કાંઈ ઘટે નહીં. હજી આપણે છે ને અડધામાં આટો મારવાનું બાકી છે, પણ હવે નથી મારવો અત્યારે. આપણે ફટાફટ મંડી વાટવા, મકાઈ વાટવાની છે એ. અને આ ત્રીજા દાવડામાં જો ચાર દાવડામાં પગી ગયા છે વેલા, અને એમાંય તે ઉત્પાદન જવો તમે કેવું છે જોરદાર. એમાંય તે આવી રીતના જો શરૂ થઈ ગયા છે વેલામાં, મસ્ત મજાના જવો. એટલે આ વેલા છે ને આપણે અડીની, અહીંયા વેલો છે ને ન્યાય જવો ફેમિલી. સો આ બધા વેલામાં ઉત્પાદન શરૂ જ છે, પણ આપણે એને છે ને અડવાના થતા જ નથી. હવે આ દાવડું આપણે પારી નાખશું અને એ તે જો આવી રીતના છે ફેમિલી. ચાલો ફેમિલી, આમાં જુઓ આપણે મકાઈના ઓળિયા વાવ્યા હતા અને ઓળિયા તો જુઓ માથોડા ઢક થઈ ગયા છે. અને આ કપાસમાં કાલ આપણે દવા છાંટી છે, એ તો તમને ખબર જ છે, વીડિયા જોયા હશે તો. અને ઉચન પપ્પા ચોથા વળમાં છે ને તોય નથી બતાતા, ત્રીજી વળમાં છે તોય. અને આવી રીતના આપણે અમેરિકન મકાઈના ઓળિયા છે અને એ સ્પેશિયલ આપણે ભેંસું માટે બનાવેલા છે કા. હા, જવો ઉચન પપ્પા આવ્યા છે, બતાવું હું તમને. જવો એ આવ્યા છે ને ત્યારે બતાણા. અને ફર્સ્ટ ક્લાસ ઓળિયા, એકદમ મસ્ત મજાના સરસ મકાઈના ઓળિયા છે ને આ કપાસના ઓળિયા છે અંદર. અને ઉછન પપ્પા જો અહીંયા ઊભા છે.
ક્યાં ડોડા તો
જુઓ, એને માથોડા ઢક આવી ગયા, સમરા આવી ગયા છે મસ્તીના ને હવે ભેંસુને ખાઈને.
કપા એટલે એટલે આવ્યો આમ જો.
હા.
પછી કપાને ઓર તો પડવાના જ છે.
તો ઓર પડવાનું છે એટલે એક મેકીને એક આપણે રોજ આવીએ છીએ ટ્રેક્ટર લઈને, એટલે વાઢી જાય છે.
આમાં એક મેલીને એક દાવડું મેકીને એક વાવવાનું હોય.
ને તો અડધામ પોગી જાત ઉછન પપ્પા કે, એટલે ઈ કે અડધે પોગી જાત ઠેઠ અડધી વાડીમાં, એટલે ઈ કે આવી રીતના ઈ કે એને લાગત પછી વાવી દીધા.
તો અત્યારે પૂરા થઈ ગયા હોય. આમ જો ને આ સાટાનું આમ જો વરસાદ આમ એટલું એટલું આવ્યું તો આમ જો ભીનું થઈ ગયું હાવ.
હા, ભીનું થઈ ગયું ને ઝાકળ છે ને તોય ભીનું થઈ ગયું.
આમ જો થળિયા.
અને આપણે જો આ મકાઈ વાઢવાની શરૂ છે. બે દિવસ ટ્રેક્ટર લાવ્યા ને તો ટ્રેક્ટરમાં બે બે ત્રણ ત્રણ ભારા લઈ જતા કા.
આ તો બધા પાકી રહ્યા હો.
અને આ પાંખા છે ને એટલે પાકી જાહે, પણ છે ને ફેમિલી આપણે પકવવા તો છે, પણ આમાં છે ને આપણને ભૂંદણાની બીક લાગે છે, એટલે ઝટકા મશીન મેકેલું છે. જોઈ છે ક્યાં સુધી ભૂંદણા રહેવા દે આપણી વાડીમાં. અને બસ ફેમિલી એવું છે ત્યારે આવી આપણી વાડી છે કાક. અને હવે આપણે છે ને ફટાફટ ભારો વાટી લઈએ અને નીરા વાટી લઈએ, નહીંતર આપણે કેટલો સમય પસાર થઈ જાય આમાં વીડિયો બનાવવામાં. તો ચાલો ફેમિલી હવે વાટવા માંડીએ. લાવ અહીંયા.
પેલું તક દબાવતા નહીં, મને ભૂલવાડ દીધું.
ચાલો ફેમિલી વાડીએથી આવીને આપણે જો દાળ ભાત બનાવી નાખ્યું છે અને ઉર્મિલાબેન ને ભગુડા ગયા હતા.
3 કિલો કચરો નીકળે.
અને આપણે જો પછી કોથમરી છે ને મસ્ત મજાની ફ્રેશ કરી નાખી છે, સરસ મજાની. અને કોથમરી જો આવી રીતની બધી જોડીઓ બાંધી દીધું છે મસ્તીનું. આ જોડી જો છૂટી ગઈ છે, આને બાંધવી પડે જોડીઓ. અને અત્યાર સુધી આપણે જો વાડીએ હતા ને વાડીએથી વી આવ્યા ઘરે. ઘરે આવીને સીધું દાળ ભાત બનાવ્યું. આજ ઉર્મિલાની હતા નહીં એટલે આપણે બનાવવું પડ્યું. તો ચાલો ફેમિલી એવું છે. ઓલું 7,000નું કિલો આવે કા વાલોળનું બી, એવડી એ જ વાલોળ છે આ. અને મસ્ત મજાની છે ને આમાં કોક ખડેલી હોય એ ફ્રેશ કરી નાખી, મસ્ત મજાની સરસ અને સુપર છે વાલોળ. આમ જુઓ, કાલમાં આપણે આનું શાક બનાવ્યું હતું કા બેન, અને એવી મસ્તીની છે ને એની વાત જ નહીં કરવાની. અને અત્યારે આ બધું બારે મસું પડે. તો ચાલો ફેમિલી આપણે તો હવે બકાલું બાંધીને નવરા થઈ ગયા હતા, પછી આરામ કરી ગયા. અને બકાલું મેં કહેવા ઉર્મિલાબેનની હાઈવે ઉપર. અને પછી અત્યારે છે ને 5 વાગવા આવ્યા છે. આગળ ઉત્સવભાઈ બધા હાઈસ્કૂલેથી આવશે ને આપણે બહાર નીકળી ગયા છીએ. આપણે જઈએ છીએ આપણી વાડીમાં, અહીંયા મકાનની પાછળ વાડી છે ને ત્યાં જઈએ છીએ. અત્યારે તે ફેમિલી અહીંયા ઘરેથી લોકેશન જુઓ, નેક્સ્ટ લેવલનું લોકેશન છે, સરસ મજાનું, મસ્ત મજાનું. ને આજે તે પણ આથમણી દિશાએ જ વાદળા નીકળ્યા છે. જુઓ, દી આથમમાં જાય ને ત્યાં જ વાદળા નીકળ્યા છે. અને એકદમ વાદળા એટલા તાજા તાજા નીકળ્યા છે ને એની વાત જ નહીં કરવાની. જુઓ આ પવન સખી અહીં ફરે છે, ત્યાં કેવું મસ્તીનું વાદળા છે. અને એવા સરસ વાદળા છે ને, જુઓ આ વાદળામાંથી કેવું આપણને ચિત્ર બતાય છે.
જુઓ કેવી રીતનું છે મસ્તીનું ચિત્ર. અને હવે આપણે જઈએ છીએ વાડીમાં. ચાલો ફેમિલી, આપણે ધીમે ધીમે વાડીમાં આવતા રહ્યા છીએ અને અહીંયા આપણે પાણી ચાલુ છે રીંગણીમાં અને કાલમાં છે ને બેને આમાં થોડુંક બકાલાનું રોપાણ કર્યું છે, એટલે એમાં પાણી ચાલુ છે, એટલે આપણે આવી ગયા છીએ વાડીમાં. અને કેરો મરડીને આટો મારતા જઈએ, આપણે કાંઈ સોપા આવ્યા નહોતા. જાર જવો ફેમિલી, આપણે એકદમ હાઈ ક્લાસ ગજબની થઈ ગઈ છે મસ્તીની. અને એટલી આ જાર 15 દિવસની થઈ હશે. અને આ બાજુ છે આપણી રીંગણી. રીંગણી આ વર્ષે બહુ સારી થઈ નથી. એમાં એવું છે કે આપણે બહુ હાંસવતાય નથી, ડૂબી જાય એટલે આપણે બહુ નથી હાંસવતા. અને આ રોપ છે ને એ આપણે ઘરની વાડીએ ઉજેરો થઈ છે, બેને સોંપી દીધો છે, મસ્ત મજાનો, સરસ મજાનો. ના એ પાણી ચાલુ થઈ ગયું છે. ને અત્યારમાં પણ લોકેશન ગજબનું છે, મસ્ત મજાના વાદળા નીકળ્યા છે તાજા તાજા. આ બાજુ ચોખ્ખો આભ નથી. અને માં જો આપણે આટા મારે છે, જુઓ. ચાલો ફેમિલી, અહીંયા તમને ખબર જ છે આપણે બુલેટ ખડ રોપેલું છે અને વિડીયામાં બતાવ્યું છે આપણે બુલેટ ખડ રોપેલું છે. એ જો હજી પહેલો વાટ આવ્યો છે અને મસ્ત મજાનું થઈ ગયું છે, હાઈ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ. અને આપણે મરડી લઈ કેરા સરસ. ચાલો ફેમિલી, આપણે જો નાકું મરડી નાખ્યું છે અને ઓલો કેરો પી ગયો હતો અને એમાં પાણી જાતું હતું. અને આ બાજુ આપણે છે ને આ બુલેટ ખડ બધું વાટી લીધું છે, પાછો કોળ આવ્યો છે મસ્ત મજાનો, સરસ મજાનો. અને આ બાજુ પાણી આવે છે, જવો ધોરિયો કેવો આવે છે મસ્તીનો, સરસ મજાનો. અને આ કેરામાં પાણી જાય છે અત્યારે. જો ફેમિલી, આજે આપણે આ વાડીનું નિરીક્ષણ કરાવ્યું છે, આજે આ કેરામાં પાણી જાય છે. અને આજમાં પણ લોકેશન ગજબનું છે, મસ્ત મજાનું, સરસ મજાનું. આ કેરામાં પાણી જાય છે, આ કેરો પી ગયેલો છે. અને આ બાજુથી રીંગણીનું લુક બહુ સરસ આવે છે. અને રીંગણીમાં છે ને આપણે સાય સાય ડોકા મરડી આવવા દીધી છે. એમ છે કે ડોકા મરડી આવે તો કોળ હારો આવે અને પછી શિયાળામાં કોળ હારો આવે. અને તો ચાલો ફેમિલી, હવે તો જો 5 વાગી ગયા છે ને જો ચકલા કેવા મસ્ત ઉડીને ગયા છે આપણા માથા ઉપરથી. અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.